ખો દેખો ભો અને એમને જે લડત કરી આદિવાસીઓ માટે આ દેશના આદિવાસીઓને હક અધિકાર અપાવવા માટે એમને બત્યે સ્وارસને ઉપવાસને અંદર એનનો ભોગ લેવામાં આવ્યો છે આ દેશની અંદર જે રીતના વ્યવસ્થા ચાલે છે પહેલા તો સાઈ ઉપસ્થિત જે લોકો આદિવાસી સંગઠન ચલાવે છે અને જે લોકો વર્ષોથી ડિમાન્ડ કરે છે કે આદિવાસી લોકોને સત્તા મળવી જોઈએ સાથે એની વ્યવસ્થા કરવાનો પણ તેમને હક અધિકાર મળવો જોઈએ આજ તુમ સુધી આ લોકો આપણને હક આપતા નથી એવી જે સંસ્થાઓ અત્યારે જે અહીં ઉપસ્થિત છે એમનો પણ ખૂબ ખૂબ આભાર માણસો એટલા માટે કે વિશાલ દાદાની જે વાત હતી

આદિવાસી લોકો ને વિશ્વ આદિવાસી દિવસ ના દિવસે એમને હક અધિકાર એમનો જીવન એમનો દેશ મળવો જોઈએ એ જાતની ઘોષણા થાય પરંતુ

અને ગામ સભા બનાવીને આપણા જે હક અધિકાર છે એ લેવાની તૈયારી રાખો હું તમારી સાથે છું આખા દેશની અંદર ફરીને આ વસ્તુ આપણે બધાને જાણ કરવાની છે આપણો દેશ છે આપણી જમીનો છે આપણી જળ જંગલ જમીન જે છીનવાઈ રહી છે આપણો કોઈ અવાજ સાંભળતા નથી સામે લડવા આપણે બધા એ મેદાને ભરવાનું છે અને જ્યાં સુધી આપણે લડીએ નહીં ત્યાં સુધી આપણા હાથ ધી આપવાના નથી અરે આપણે લડાય એક મંસમાં બનાઓ કેટલા વર્ષો હજારો વર્ષથી આપણે પેડીઓના ગુલામ બનાવી છે તે પેડીઓને આપણે સ્વતંત્ર કરવાની છે કે દેશ પર મૂળ તમારું આજ તમાર આકા મતલબ हो रहे है कि मूल तुम्हारा है क्या हमारी અઢારો કબ્ર ખોલી ગઈ है वहां आपका घर है इसलिए तुम्हारे सामने हमारे લડાય ધારાસભ્ય સાંસદ સભ્ય જિલ્લા પંચાયત તાલુકા પંચાયતના ના માણસો ને એ લોકો ગુલામ બનાવીને ને આદિવાસી વસ્તી ને ગુલામ બનાવી રહ્યા છે

સમૂહ માં ભેગા થઈ ને અમે છીનવી લેવા પણ તૈયાર છીએ એ જાતની તૈયારી આપશે એ વાત સાથે હું વિનવું છું જય આદિવાસી Sí, adiós, sí.